હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં ફેમિલી? એમ થાય મારા વ્લોગ જોતા હોય પહેલેથી મજામાં તો સૌથી પહેલાં બધાને જય મા મોગલ ને જય રામભાઈ. સો આજે પાછું વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે અને તમે વિચારતા હશો કે પાછળથી આજ મેં બારણું બંધ કેમ કરી દીધું? તો ફેમિલી, એમાં એવું છે કે અમીર મહાશય ગયેલા છે કુંભના મેળામાં અને સાયા માસીની જતા રહ્યા છે ઘરે, એટલે આપણે તો પાછા એકલા થઈ ગયા હાવ. એટલે બારણું ને એવું બંધ કરીને જો જાઉં છું કોલેજ. અને એમાં આજે પાછો કોલેજમાં બધા ડે સેલિબ્રેટ થતા હોય છે, તો એમાં ફોર્મલ ડે છે, તો ફોર્મલ કપડાં પહેરેલા છે સાવ. અને ફેમિલી બસ હવે નીકળું કોલેજમાં અને પછી કોલેજે જઈને મળીએ બધા મિત્રો સાથે. જો આપણી ગાડી તો છે રેડી, બસ તો ગાડી લઈને કોલેજ બાજુ નીકળીએ અને પછી પાછા મળીએ. ફેમિલી, જો કોલેજ પહોંચી જાય ને અમારે જો હીરો આવી જશે. કેમ હીરો, મજામાં કે?
હેલો ગાઈસ,
અમારે જયભાઈ ડાન્સર હો.
સિંઘમ ને તો દેખાડેલા ભાઈ.
હા, સિંઘમ, એ સિંઘમ
એ બ્લેક સિંઘમ.
સિંઘમ. તો અંદર કોલેજ જઈને કે પાછા મોડું થઈ જાય તો સર ઉપાડશે, એટલે કોલેજ જઈને પછી પાછા વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ થાય. વ્લોગમાં ટુ બી રહેજો, મજા આવશે. ફેમિલી, જો હું કોલેજથી આવી જઉં છું ઘરે પાછો. અને ફેમિલી, તમને ખબર જ છે કે હું આઠ વાગે કોલેજે પહોંચ્યો, પછી અગિયાર વાગે રિસેસ પડી, એમાં થોડોક આમ એન્જોય કર્યો અને પછી બે વાગે રજા પડી. અને રજા પડી ત્યારે હું જમવા ગયો અને જમીને પછી પાછો ક્લાસીસમાં ગયો. એટલે આજે એમાં એક્સ્ટ્રા લેક્ચર હતો, એટલે ત્યાં પણ પાંચ વાગી ગયા. તો ઘણાને એમ થતું હોય કે આ તો યુટ્યુબર છે, આને કાંઈ ટેન્શન જ નહીં, આમ આઈફોન લઈને આમ કરે. પણ એવું ના હોય ફેમિલી, ઘણું બધું સ્ટ્રગલ કરીને આગળ વધતા હોય છે. અત્યારે તો ફેમિલી ઘરે પણ કોઈ છે નહીં, એટલા માટે ઘરે આવ્યો. પછી જો મેં જાતે એટલા કપડાં ધોઈ નાખ્યા. મેં કીધું કપડાં તો ધોવા જ પડશે, એટલે પછી જાતે એટલા કપડાં ધોયા છે. અને અત્યારે છ વાગી ગયા છે, તો થોડીક મેં કીધું ભૂખ લાગી છે યાર. ત્યાં ભોજનાલયમાં જમવા ગયો તો પણ ત્યાં આમ થોડી થોડી મજા આવે, એમ બહુ તો કાંઈ મજા આવે નહીં, એટલે થોડીક ભૂખ લાગી છે. તો હું ઘરેથી સેવડો ને એવું થોડુંક લાવ્યો, તો મેં કીધું થોડોક નાસ્તો કરી લઉં. તો જો ફેમિલી, આ હું સેવડો અને સુખડી મમ્મીએ બનાવી દીધી હતી, એટલે હું ઘરેથી લાવ્યો છું. અને જો ફેમિલી, થોડોક ભૂખ લાગી છે, થોડોક નાસ્તો કરી લઉં. ઘણું બધું સ્ટ્રગલ કરીને આગળ વધતા હોય છે અને તમારો સપોર્ટ હોય તો જલ્દીથી આગળ વધીએ. તમે જેમ સપોર્ટ કરો એમ અમે આગળ વધીએ છીએ ફેમિલી. તો વ્લોગમાં ટુ બી બન્યા રહેજો, હું થોડોક નાસ્તો કરી લઉં, પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ થાય. બસ યુટ્યુબ ફેમિલી, જો થોડોક એવો નાસ્તો કરી લીધો છે અને હવે આમ થોડીક મજા આવી છે, કેમ કે ભૂખ લાગે તો ભૂખ તો મટી ગઈ છે.
તો ફેમિલી, આપણો મેન પ્રશ્ન એ છે કે ઘર ખાલી કેમ થઈ ગયું ને બધા ક્યાં જતા રહ્યા? તો ફેમિલી, વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમને છેલ્લે બતાવી દઈશ કે ઘર ખાલી કેમ થઈ ગયું ને બધા ક્યાં જતા રહ્યા છે, તો એનું હું તમને રીઝન આપી દઈશ. અત્યારે ફેમિલી થોડુંક વર્ક છે મારે, કેમ કે કાલે સરને એફસીઓની અસાઇનમેન્ટ આપવાની છે. તો જો ફેમિલી, આ એફસીઓની અસાઇનમેન્ટ લખવાની છે, આ બીજા મોબાઈલમાંથી લખશું અત્યારે આપણે. તો ફેમિલી, થોડુંક વર્ક છે, એ વર્ક પૂરું કરી નાખું ને પછી પાછા વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ થાય. ફેમિલી, તો ઝૂલા ઉપર બેઠા બેઠા લખવાનું સ્ટાર્ટ કરી દીધું છે. સો આ ઇન્ટ્રોડક્શન ટુ ગેટ્સ, આ પહેલું યુનિટ છે અને આપણે લખવાનું છે ત્રીજું યુનિટ. તો જો પેન ને પેન્સિલથી આ થોડીક સર્કિટ ડ્રો કરવાની આવે છે, એટલે લઈ લીધું છે બધું સાધન સામગ્રી. અને બસ ફેમિલી, હવે હું થોડુંક અસાઇનમેન્ટ લખી નાખું, પછી પાછા વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ થાય. તો ફેમિલી, જે વર્ક હતું એ કરતો હો, પણ આરતીનો ટાઈમ થઈ ગયો છે એટલે દીવાબત્તી કરી નાખી પહેલાં, અને પછી પાછું જો વર્ક એટલું આવું ડ્રોઈંગ છે બધું, પછી પાછું વર્ક કન્ટિન્યુ કરીએ અને પછી પાછું વ્લોગમાં ટુ બી થાય. તો બસ યુટ્યુબ ફેમિલી, જો દીવાબત્તી કરી નાખી છે અને પાછું ઝૂલે બેસવા માટે આવી ગયો છું. અને જો ઘરે તો અત્યારે કોઈ છે નહીં, કેમ કે ઘરે હું એકલો જ છું. તો બસ ફેમિલી, એફસીઓનું જે અસાઇનમેન્ટ છે એમાં કન્ટિન્યુ થાય, કેમ કે જે તો ઘણું બાકી છે અને કાલે સરને પાછું સબમિટ કરાવવાનું છે. તો જો ફેમિલી, એફસીઓનું આપણું અસાઇનમેન્ટ પડ્યું એ લઈને થોડીક વાર લખવા મળીએ અને પછી જ્યારે હું વ્લોગ એન્ડ કરીશ ત્યારે હું તમને રીઝન બતાવી દઈશ કે બધા ક્યાં ગયા છે અને ઘરે કેમ કોઈ નથી, બધા શું કામ માટે ગયા છે એ પણ તમને કહી દઈશ. તો ફેમિલી, વ્લોગમાં ટુ બી બન્યા રહેજો, મજા આવશે. તો ફેમિલી, અસાઇનમેન્ટ લખતો પણ અસાઇનમેન્ટ લખતા લખતા તે હાવ કંટાળી ગયો અને મેં કીધું કેટલુંક લખવું એમ થઈ ગયું છે. જો આ મોબાઈલમાં ગેમ છે બીજી, આ બધા શું કહેવાય ચિલ્ડ્રન હોય ને નાના છોકરા એ ગેમ રમતા હોય છે. ટર્બો ટર્બો રેસિંગ નામની ગેમ છે, પણ આ અપડેટ વર્ઝન છે થોડું. જો તોઝા ગેમ્સ, એટલે ટર્બોમાં આપણે જે કાર ચલાવતા હોઈએ ને એ ગેમ છે. સો ટ્રાફિક રેસર પ્રો, અરે યાર ફેમિલી, ટ્રાફિક રેસર છે, મને ભૂલાઈ ગયું, કેમ કે આખો દિવસ મગજમાં સી લેંગ્વેજ હોય એટલે ટર્બો સી ટર્બો સી એવું થયા રાખે, એટલે અત્યારે પણ બોલાઈ ગયું ટર્બો. તો જો ફેમિલી, આપણી પાસે પહેલાં સ્ટાર મેગા છે, તો સ્ટાર તો આપણે દેવા નથી. સ્ટાર્ટ કરીએ, એમાં ટ્રાફિક એક્સિડન્ટ આવે, એમાં વન વે, એમાં આપણે નાઇટ મોડ સિલેક્ટ કરી લઈએ સિટીમાં.
Three two one. તો ફેમિલી, આપણી ગેમ થઈ જશે સ્ટાર્ટ. તો થોડીક વાર ગેમ રમી લઉં અને પછી પાછો વ્લોગમાં ટુ બી થવાનું, કે હમણાં ગેમમાં પાછો આઉટ થઈ જઈશ. તો ફેમિલી, ગેમ તો રમી લીધી થોડીક વાર ને આમ થોડુંક મન ફ્રેશ થઈ ગયું અને ત્યાં મને યાદ ચડી ગયું કે સ્કૂલમાં બધા ડે ચાલે છે અત્યારે. તો આજે ફેમિલી ફોર્મલ ડે હતો ને કાલે છે જે આપણે લાઇનિંગવાળા શર્ટ પહેરવાના આવે ને એવો કંઈક દિવસ છે. શું દિવસનું નામ છે એ તો મને યાદ નથી ફેમિલી. તો એ શર્ટ તો આપણે આગળ પડ્યો છે, જે પેલા પિંક કલરનો છે, તમે ક્યારેક વ્લોગમાં જોયો હશે, ન જોયો હોય તો કાલે વ્લોગ બનાવો જ્યારે જોઈ લેજો ફેમિલી. અને આ ફેમિલી, આપણા મેન વિડીયોમાં જે ક્વેશ્ચન હતા એ કે બધા ક્યાં ગયા છે, તો ફેમિલી એમાં એવું છે કે અમીર માસા છે તેને એક ભાડું હતું એટલે એ પાછા પ્રયાગરાજ કુંભ મેળામાં ગયા છે અને સાયા માસીને એ ઘરે જતા રહ્યા છે, કારણ કે એકલા હોય છે એટલે જેનિશ તોફાન કરતો એટલે એ ઘરે જતા રહ્યા છે અને હું અત્યારે એકલો છું. તો ફેમિલી, તમે રીઝન તો જાણી લીધું ને હવે. તો બસ ફેમિલી, હવે જમવા માટે જવું છે. તો આજની ઈચ્છા એવી છે ફેમિલી કે આજનો વ્લોગ અહીંયા સુધી જ હતી. આશા રાખું છું કે તમને વ્લોગ જોવાની મજા આવી છે. જો ફેમિલી મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેમિલી, મારા વીડિયો જુઓ અને તમે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો અને તમને મજા આવે તો લાઇક કરજો. અને ફેમિલી જે નવા હોય તે ચેનલની વિઝિટ કરીને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે નેક્સ્ટ વીડિયો મળીશું, ત્યાં સુધી બધાને જય મોગલમાં અને જય રામાપીર. Bye bye. કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરી દેજો અને લાઇક કરી દેજો. બસ ફેમિલી, બાય બાય.